વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશબાબુની અધ્યક્ષતામાં આજે મહત્વપૂર્ણ રિવ્યુ બેઠક યોજાઈ હતી જેમાં શહેરના વિકાસ કાર્યોને ઝડપ આપવા વિવિધ નિર્ણયો લેવામાં આવ્યા છે રાજ્ય સરકાર તરફથી શહેરના રોડ અને ઇન્ફાસ્ટ્રકચર બાબતે મળેલી સૂચનાઓને ધ્યાનમાં રાખીને કમિશનરે રસ્તાના ખાડા પૂરવાની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા આદેશ આપ્યા હતા અધિકારીઓને દિવસ રાત બંને સમયે સાઇટ પર રહી કામગીરી આગળ ધપાવવાની સૂચના આપવામાં આવી છે શહેરના ગાર્ડનના વિકાસ કાર્યો પણ ત્વરિત શરૂ કરવા સૂચના આપી હતી આ ઉપરાંત ઐતિહાસિક ઇમારતો જેમ કે માંડવી પાણીગેટ અને ન્યાયમંદિરના કામોને ઝડપથી શરૂ કરવા ખાસ ભાર મુકાયો હતો કમિશનરે તમામ વિભાગોની નક્કી સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરવા આદેશ આપ્યા હતા આજે રિવ્યુ મીટિંગ હતી રાજ્ય સરકાર તરફથી અને સાંજે પણ પણ એક હતી એમાં રોડ રસ્તા જે કામો છે એને પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકી ના રહે રોડની રિસર્ફેસિંગ થઈ જાય પોર્ટ ફિલિંગ થઈ જાય એ બાબતનો તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે આવતીકાલથી પણ આપણા જેટલા પણ આઉટમીચ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાઇઝ લઈને રીકાર્પેટીંગનું કામ અને કાર્પેટીંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે એટલે કાલથી જ તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ દ્વારા કામો હન્ડ્રેડ પર્સન્ટ વેગ આપવામાં આવશે આ વખતે અત્યારે લગભગ ચાલીસ કિલોમીટરનું આપણે રીસર્ફિસિંગ અને પોર્ટોર ફિલિંગનું કામ અમે કર્યું છે આવનારા દિવસોમાં લગભગ સેવન્ટી ટુ નવા રોડ્સ અમે લેવાના છે તેમાં પેકેજ તરીકે વેસ્ટ ઝોન ઇસ્ટ ઝોન સાઉથ ઝોન નોર્થ ઝોનમાં પેકેજ તરીકે પણ કરવાના છે અને ઓછી વિસ્તારમાં પણ રોડ નવું રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે જે જે વિસ્તારમાં ડીએલપી ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પાંચ વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડ્સમાં ખાડાઓ પડી પડી ગયા છે તેમાં પણ રીસિંગ કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર હન્ડ્રેડ પર્સન્ટ ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં આપણે સૂચના આપવામાં આવી છે સાથે સાથે બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મિટિંગ કરવામાં આવી એમાં ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ એટલે ફોર્ટી વન લેક્સમાંથી ટ્વેન્ટી નાઇનનું કામ પૂરું થયું છે હવે બાકીના લેક્સની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે પછી આવનારા દિવસોમાં ફ્યુર દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન જે સિટીની અંદર નેટિરોની અમે વાત કરી હતી એટલે પ્લાન્ટ્સ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ પ્લાન્ટ કામગીરી આગળ લઈ જવા માટે આજે અમે પ્લાનિંગની આગળ મિટિંગ રીવ્યુ કર્યા હતા સાથે આઇકોનિક પ્રોજેક્ટ જે લિનિયર ગાર્ડન છે ઝેન ગાર્ડન છે આપણે દસ હેક્ટરનું તસાલીનું કેનાલ સાઇડ ગાર્ડન છે આ બધા ઉપર પણ હવે તે કામ શરૂ કરી દેવા માટે નક્કી કરવામાં આવી છે અને હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે આ સિવાય પાની ગેટનું પણ આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવશે ન્યાય મંદિર લાલકોટ જે મેજર ઘણા દિવસોથી પેન્ડિંગ છે એમાં પણ રીડિઝાઇન અને એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટ બધું કરાવીને નું કામને વેગ આપવામાં આવશે અને ન્યાય મંદિરનું પણ જે ફ્રેશ હેરિટેજ સેલ અંતર્ગત નવું કામ લઈને પણ આગળ વધવા નક્કી કર્યું છે ઘણા દિવસોથી તો આંબેડકર પણ વોર્ડ નંબર તેર ની ઓપરેશન ગયા પછી એને પણ એએસઆઈ ની ફ્રન્ટ પાર્ટ છે અને બેક પાર્ટ વીએમસી છે એને પણ કેવી રીતે રેટ્રો ફિટિંગ કામગીરી કરી શકાય એના પણ અત્યારે નવા પ્લાનમાં લીધેલા છે અને આવનારા દિવસોમાં સેવા સિવેલ જે સ્ટેપવેલ છે એને પણ નવનીકરણ કરવા માટે રેજ્યુનેશન કરવા માટે પ્લાનિંગ આજે ઘણું બધું રિવ્યુ કર્યું છે એટલે આશા રાખીએ કે આવનારા દિવસોમાં સિટી વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં ફૂલ જોશ મળે અને સાથે સાથે હેરિટેજ પ્રોપર્ટી કન્ઝર્વેશન ઉપર પણ જે કામગીરી છે એના ઉપર પણ વેગ આપવાનો અને ફ્યુચરિસ્ટિક જે નવા નવા પ્રોજેક્ટ છે એના ઉપર પણ વેગ આપવા માટે આજે રિવ્યુ મિટિંગ અને પ્લાનિંગ મિટિંગ આજે